તો ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? તો જો આપણે સવારના વાગ્યા છે છ, સાડા છ અને આપણે આવી ગયા છે રસોડામાં, કેમ કે રસોઈ બનાવવાની છે. તો આપણે લઈ લીધા છે બટેટા. આજે મસ્ત મારું ફેવરેટ છે બટેટાનું શાક. કેનું કેનું છે એ તમે કોમેન્ટ કરજો, મારું તો છે જ. એટલે આપણે લઈ લીધા છે આજ બટેટા, કેમ કે આજે હે ને ચોખા અને બટેટા ખાવાની બહુ ઈચ્છા છે એટલા માટે. તો જો મસ્ત આપણે થોડુંક મોડું પણ થાય છે, આજે લેટ થઈ ગયું છે. ડેલી છ અને આજે સવા છ અને સાડા છ થઈ ગયા છે. તો આપણે ફાસ્ટ ફાસ્ટ કરીએ અને મને આળસ પણ આવતી હોય. તો જો આપણે મૂકી દીધું તેલને ઉડાડી દીધી રાઈ. રાઈ જીરા વગર શાક નકામું, અને મારા માટે તો હાવ મને જરાય ન ભાવે. કાં તો જીરું કાં તો રાઈ, બેમાંથી એક તો હોવું જ જોઈએ. વધારે પૂરતી તો રાઈ જ હોવી જોઈએ મારા શાકમાં, તો જ મને ભાવે. જો જીરું ઉડાડી દીધું હે અને હવે આપણે નાખી દઈએ આપણે સુધારેલા બટેટા અને થોડીક વાર એને તેલમાં સડસડવા દઈએ, પછી મસાલા કરીએ.
A few moments later.
તો જો મસ્ત મજાનું કેવું દેખાય છે, જોરદાર દેખાય છે ને? મને તો આવું આવડે, હવે પછી તો બીજાની. તો આપણે લઈ લીધું છે સલાડ બનાવવા અને શિયાળામાં હે ને સલાડ બહુ એટલે બહુ હેલ્ધી છે, ખાવું જોઈએ. ગાજર, કોબી, ટમાટું, બીટ, આલકુટ બધુંય ખવાય. મૂળા શિયાળામાં ભાવે આપણે એમ, ઉનાળામાં ચોમાસામાં તો કંઈ ભાવે નહીં, પણ શિયાળામાં હે ને ખોરાકી આપણી સારી એમ. અને સલાડ મને બહુ ભાવે, કોઈને ભાવતું હોય કે ન ભાવતું હોય. કાચું ખાવાથી આંખોની રોશની વધે, ઘણા વિટામિન ઈ, વિટામિન સી બધુંય મળે. તો ગોબી ને ગાજર ને બધું ખવાય જ, મારું તો ફેવરેટ છે યાર.
A few moments.
તો જો મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા છે અને આપણે જવાનું છે કામે. થોડીક હેલ્પ કરાવી દઈએ અને આપણે છે ને મસ્ત તૈયાર થઈ ગયા છે, કામે તો જવું જ પડે. તો જો મમ્મી હે ને રોટલા બનાવે મસ્ત એવા. અને જો આજે મમ્મીનો વારો. અને જો આપણું બટેટાનું શાક બને છે, હજી આપણે થોડુંક કામ હે તો એ કરીએ. જો આપણે છે ને છાશમાંથી માખણ કાઢવાનું કામ ચાલુ કરી દીધું. મને આમાં બહુ કંટાળો આવે, મને ગમે જ નહીં. પણ આ તો આજ મમ્મીને રોટલા કરવા બેહાડ્યા ને એટલે આપણી ઉપર આવી ગયું છે અને કરવું પડે એમ જ, કેમ કે મારે થઈ ગયું છે લેટ. સવારમાં ઉઠવામાં લેટ થાય ને એટલે બધાય કામમાં લેટ.
તો જો આપણે છે ને માખણ કાઢી લીધું છે.
A few moments later.
તો જો આપણું માખણ નીકળી ગયું છે મસ્ત એવું. તો હવે આપણે એને મૂકી દઈએ ફ્રીજમાં. તો આપણે જઈએ છીએ હવે કામે. ઘરે હાલતા થયા છે મસ્ત નાસ્તો બાસ્તો કરીને. અને જો હું તમને રોડ બતાવતી હતી ને, તો જો રોડનો માલ બધો આવી ગયો છે, કામ પણ ચાલુ થઈ જશે.
ये बड़ी अच्छी बात कही आप।
અને જો અહીંયા મસ્ત મસ્ત મજાના પોપિયા કેવા છે જોરદાર. અને જો આ છે હે ને વાવ, બહુ મોટી છે અને ઊંડી પણ બહુ છે. આપણે જ ખાલી દૂર. અને જો આપણે આવી ગયા છે ઘરે, ઘરે આવીને ડાયરેક્ટ નાસ્તો. મમ્મીએ બપોરના દાળ ભાત બનાવ્યા હતા. આપણે આવી હતી, લાગી હતી જોરદાર ભૂખ, એટલે આપણે હે ને દાળ ભાત ખાવાનું ચાલુ કરી દીધું. પછી બીજું કામ, પહેલાં દાળ ભાત ખાઈ લે, પછી આગળ કામ કરીએ એમ. આમ એનર્જી આવી જાય જમી લઈએ ને તો. અને તમને તો ખબર જ છે બધાને કે હું આવીને ડાયરેક્ટ નાસ્તો કરવા જ બેસું. તો જો હવે આપણે જવું છે નાવા, નાસ્તો કરીને પછી.
ये बड़ी अच्छी बात कही आप।
તો જો આપણે નાહી ધોઈને આવી ગયા છે અને હવે છે ને આપણે રસોઈ બનાવી લઈએ. ભૂખ લાગી ને, તો જો આપણે બનાવીએ છીએ રોટલી. હજી રોટ રસોઈ બનાવી અને પાણી આવે ને તો આપણે છે ને સોલારનું કામ લેવાનું છે, ઘણા ટાઈમથી નથી કર્યું. તો જો મસ્ત લાસ્ટ રોટલી છે બનીને થઈ ગઈ તૈયાર. અને આવી ગયા આપણે ઉપર સોલાર સાફ કરવા માટે. આળસ આવે પણ કરવું તો પડશે, નળી બળીને બધું લેવાઈ ગયું છે. અને હમણાં મોટર હેઠેથી ચાલુ કરે એટલે આપણે સોલાર સાફ કરી લઈએ. અને જો ફૂલ બાકાજીકી બોલી દીધી પાણીની, હું પણ પલળી ગઈ હતી આખી. અને થઈ ગયું આપણું સોલાર સાફ. વીકમાં એકવાર તો હોય જ, પણ અમે તો હું સાંજે, સવારે ને સાંજે. અને જો આપણે લઈ લીધા હવે પોતા, કેમ કે સવારે ટાઈમ નથી મળતો એટલે આપણે સાંજના કરી નાખીએ. તો મમ્મી હોય એ કરી નાખે, પણ આપણને ટાઈમ નથી મળતો એટલે આપણે લઈ લીધા સાંજના પોતા. પહેલાં તો પોતા ઓલા હતા હાથે કરતા ને હવે તો આવી ગયું છે એટલે પૂરું ઘાયે ઘા પોતું. તો આપણે હવે આગળના બ્લોગમાં મળશું. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય હનુમાન દાદા. તો bye bye, like, share and subscribe અને ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so much, thank you for the watching. ઘણા બધા સપોર્ટ કરે છે તેને દિલથી thank you. અને સબસ્ક્રાઈબ કરતા જાજો. વિડીયો બધા જોવા માટે આભાર.